સુરતના કતારગામ વિસ્તારમાં આવેલ પોઝિટિવ ક્લાસ શિક્ષણ જગતમાં એક નવતર નામથી ઉભરી રહ્યું છે. ધોરણ 11 અને 12ના કોમર્સ માટે જાણીતા ક્લાસીસ છે. શિક્ષણ ગુણવત્તા અને વ્યક્તિગત વિકાસ બંને પર ખાસ ધ્યાન આપી વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઉજ્જવળ બનાવવાનું મિશનને બનાવે છે રસ્તો. આજના ઝળહળતા પરિણામમાં ગુજરાતની સાથે સુરત જિલ્લાના વિદ્યાર્થીઓએ બાજી મારી છે અને ઝળહળતું પરિણામ લાવ્યા છે. ત્યારે પોઝિટિવ ક્લાસના વિદ્યાર્થીઓ A1 grade લાવનાર છ વિદ્યાર્થીઓ સાથે એ ગ્રેડ પ્રાપ્ત કરનાર 23 વિદ્યાર્થીઓ, જેમાંથી નાકરાણી ઓમી પ્રથમ ક્રમાંક તેમજ કાચરિયા નેન્સી કાકડિયા, વેદિકા ડાભી, રીતેશ કાતરિયા, વિપુલ અને વરિયા પ્રિયાંક સહિતના વિદ્યાર્થીઓ ચમક્યા છે. પોઝિટિવ ક્લાસના સંચાલક ભાવેશ વસોયા અને ધર્મેશ વસોયા બંનેએ જણાવ્યું કે અમે માત્ર ગુણ મેળવી એવી શિક્ષણ પદ્ધતિમાં માનતા નથી, પણ વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ, સકારાત્મક અભિગમ અને જીવનલક્ષી દ્રષ્ટિ વિકાસોમાં માનીએ છીએ, જેથી વિદ્યાર્થી અને શૈક્ષણિક અને જીવનની બંને પડકારો સામે તૈયારી કરી શકે અને ત્યારે જ આવું પરિણામ આવી શકે છે. Bureau report, Janadesh news.
તમારો પરિચય?
મારું નામ ડાભી રીતેશ ગિરીશભાઈ છે. હું છેલ્લા 7 વર્ષથી પોઝિટિવ એજ્યુકેશન નામની સંસ્થામાં ભણતર કરી રહ્યો છું અને આજ રોજ જાહેર થયેલ ધોરણ 12 કોમર્સનું રિઝલ્ટમાં મારે 91% આવેલા છે અને મારો પર્સન્ટાઇલ રેન્ક 98.97 છે. આજે રોજ આ રિઝલ્ટ દ્વારા મળેલી ખુશીમાં હું પોઝિટિવ સંસ્થાને વધુમાં વધુ ફાળો આપવા માગું છું. ધોરણ 12માં અભ્યાસ કરતી વખતે મને સ્કૂલમાં અમુક ડાઉટ જે ઉદ્ભવતા હતા તે હું પોઝિટિવ સંસ્થાના શિક્ષક મિત્રો અને પોઝિટિવની ટીમને જણાવતો અને તે સરળતાથી ખૂબ સમજાય તેવા રસ્તેથી અમને સમજાવતા અને અમારે ખૂબ લાભ થતો. આના કારણે મારા રિઝલ્ટમાં પોઝિટિવ સંસ્થાનો ખૂબ મોટો ફાળો છે.
મારું નામ વરિયા પ્રિયંક સુરેશભાઈ છે. છેલ્લા 3 વર્ષથી હું પોઝિટિવ ક્લાસીસમાં અભ્યાસ કરું છું. મારું હાલમાં 12 કોમર્સના પરિણામમાં મારા 90.80% અને 99.04 પર્સન્ટાઇલ રેન્ક આવ્યો છે. હું મારા રિઝલ્ટથી ખૂબ જ ખુશ છું. હું સ્કૂલમાં અભ્યાસ કરતો જ હતો, પણ મારા અમુક ડાઉટ પોઝિટિવ ક્લાસીસના સરની પૂરી ટીમ હારે બેસીને ડાઉટ સોલ્વ કરતો હતો અને હું મારા પરિણામથી ખૂબ ખૂબ ખુશ છું. અને મારા પરિણામની પાછળ પોઝિટિવ સંસ્થાના સંચાલક શ્રી ભાવેશ સર અને ધર્મેશ સર અને આખી ટીમનો ફાળો છે.
જી. પોઝિટિવ ક્લાસીસના સંચાલક ધર્મેશ વસોયા. આજે ધોરણ 12 કોમર્સનું જે પરિણામ જાહેર થયું તે ગયા વર્ષની એવરેજ પ્રમાણે આ વર્ષે ખૂબ સારું રિઝલ્ટ આવ્યું છે. ધોરણ 12 કોમર્સની અંદર ટોટલ છ વિદ્યાર્થી A1 grade પ્રાપ્ત કરેલા છે અને 23 વિદ્યાર્થી A2 grade પ્રાપ્ત કર્યા છે. આ છ અને 23 A2 જે ગ્રેડ પ્રાપ્ત કર્યા તેની પાછળ અમારી જે પોઝિટિવ ક્લાસીસની જે ટીમ છે તેની તન તોડ મહેનત છે. ગમે ત્યારે વિદ્યાર્થીને કોઈ પણ પ્રશ્ન હોય, રાતે પ્રશ્ન હોય તો અમને કોલ કરે તો ટીમ સદાય હાજર રહેતી હતી. અને પ્લસ ટીમના આની પાછળ પૂરેપૂરો સપોર્ટ રહ્યો છે અને વિદ્યાર્થીઓની પણ મહેનત ખૂબ ખૂબ રહી છે અને ખૂબ મહત્ત્વનો સપોર્ટ વાલીઓનો રહ્યો છે. કેમ કે આપણે રાતના 10 વાગે કે 9 વાગે ગમે ત્યારે અમે વિદ્યાર્થીને બોલાવીએ ત્યારે વાલીઓ એકદમ ગર્વથી સંસ્થા પર ભણાવવા માટે બોલાવવા માટે તૈયાર રહેતા હતા. એમને પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને અમારી ટીમને પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને વિદ્યાર્થીઓને પણ ખૂબ ખૂબ આભાર કે જે આ મહેનત તનતોડ કરી અને પોઝિટિવ સંસ્થાને ખૂબ ખૂબ આગળ લાવી. બસ આ જ સેમ આ રીતે આવતા વર્ષે પણ આવું સારું પરિણામ પ્રાપ્ત કરવા માટે પોઝિટિવ ટીમ અને પોઝિટિવ ક્લાસીસ સદાય મહેનતુ રહેશે.